હેલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે તમારા નવા વ્લોગમાં. કેમ છો ફેમિલી? બધા મજામાં? બધા જય માતાજી, હર હર મહાદેવ. મસ્ત મજાનું સવાર પડી ગયું છે, આપણે ફ્રેશ થઈને બ્લોગને શરૂ કરી દીધો છે.
હા, તો મારે મોડું થઈ ગયું ભાઈ.
કેમ?
તો આજ મોડું ઉઠાણું.
હા,
તો આજે રોટલી કરીને રોટલા કરું.
હા, તો રોટલી કમ્પ્લીટ કરી નાખી છે ને હવે રોટલા કરવા માંડ્યા છે, ખબર?
હા, મોડું થઈ ગયું આજ.
હા,
તો એને કરતા રંધાઈ જાય કાયમ.
એવું હોય એટલે કામી રંધાઈ દે.
આ મોડું થયું.
ને આમાં જો આપણે જો સાય લઈ લીધો છે ગરમા ગરમ, ને જો હાથે રોટલી બની ગઈ છે. ને આ હું કેમ રીંગણા લીધા?
શાક બનાવવા.
શાક બનાવે જો કેમ આ બધા જો આ બધા સારા છે પાછા.
એ નહીં સારું, એ સારા છે.
તો નાસ્તો કરી લઈએ. સવારમાં તો જો રોટલી ને ચા ને એવું બધું જોવે.
શાક બનાવવાનું બાકી છે હજી.
હા, શાક બનાવવાનું બાકી છે.
રોટલા થાય પછી શાક બનાવું ને.
હા
આ મોડું થઈ ગયું એટલે ભાઈ,
હા, હાથ તો વાગ્યા હવે.
તે એટલે જ કે મોડું થઈ ગયું.
હા, બરોબર છે. તો ફેમિલી અત્યારે જો હવે મારે જવાનું છે મોવા, અને મારા બાદ શું કરો?
વાઢવા જાવ મગ ના વઢાઈ જાય આ બાકી ને તો પછી
વઢાઈ તો ગયા હવે. હા, એ તો બાકી છે. ખૂણામાં મગ ને એવું હતું કે અમે વાટતા તો અત્યારે વાટીને કમ્પ્લીટ કરી નાખ્યું છે ને બધા ઘેરે વેવી લીધા છે. બીજા હવે છે કે આ બાજુ બાકી છે, એ મારા બાની વાટ છે. ને મારે જવાનું છે મોવા, કેમ કે અમારે ભાણિયો છો કે એને મૂકવા જવાનું છે બસ સ્ટેન્ડ સુધીનો. તો અત્યારે છે કે હાલીને જવાની એને ઘરે, પછી નાલે એની ગાડી લઈને પછી જઈએ આપણે મોવા બસ સ્ટેન્ડ, પછી એને મૂકી આવી. તો ફેમિલી અત્યારે આપણે પહોંચી ગયા છે અમારા ભાણુભાના ઘરે. હા ભાઈ, હે કાના ફોન કરી કરીને બોલાવતા. તાર થઈ ગયા ભાઈ?
હા, કમ્પ્લેટ હો.
હા,
હવે આપણે જવાનું છે કપાસમાં, કપાસ ઉતારવા.
કપાસમાં? હા, હવે ભાઈ ગાડી તાર કરી લીધી છે, એટલું મોટું બેગ. હવે હાલો જાય મોવા.
મોવા જાવ, ધીમે ધીમે હકાર દો પડી જાઓ.
હા હા. તો ફેમિલી અત્યારે આપણે પહોંચી ગયા છે મોવાના બસ સ્ટેન્ડ ઉપર. તો આ બધું બસ સ્ટેન્ડ ભાઈ તો જો એટલે ઉતાવળા થઈ ગયા ને, એટલે ટિકિટ બિકિટ બધું બુકિંગ કરવા હાલવા માંડ્યા છે. ટિકિટ એવું બધું જાણી લે કેટલા વાગ્યાની બસ છે, કેટલા વાગ્યાની ની એવું છે બધું. તો ફેમિલી અત્યારે આપણે બેસી ગયા છે બસ સ્ટેન્ડમાં. કેટલા વાગે આવવાની ભાઈ?
12 વાગે.
12 વાગે રાજકોટ વાળી.
રાજકોટ વાળી 12 વાગે આવશે, ધોરાજી વાળી 12:30.
એ જવાનું ક્યાં છે?
કાલાવાડ.
કાલાવાડ. એ રાજકોટ વાળી કા ધોળાજી વાળી, ગમે એ બે માલિક ગમે એક મળે કે એમાં વીયું જવાના હે. હે
જવાનું છે એ ફાઈનલ, ગમે એ બસ આવે.
હે નહીં મળે તો પા ઘેર ભાઈ તું.
હા, નહીં મળે તો શાંતિ મામા છે જ તે. મામાને એટલે તો હારે મૂકવા લાયા.
હા ઓ ભાઈ, આગળ વિચારે તો મળશે નહીં. તો ફેમિલી ક્યાં ન કે હું બસ સ્ટેન્ડ હતો, એક આ મોટા નહીં કે બસ આવી નહીં એમ ભાઈ.
હા, તે બસ આવી નહીં એટલે મામાને ઘરે મોકલી દઈએ, એના જવાનું છે બીજા કામે.
આપણે ઘરે ભાગવું છે. હવે ભાઈને જો અહીંયા હતવારો કરી દીધા છે કાં. હા, ભાઈને પુગાડ દેતો હો પાછા. હા, તઈ જોડે તો ના મૂકતા આવે કા પૂગે નહીં તો હાલે.
હા હા.
હા હા, તો અહીંયા હથવારો કરી દીધો છે. હવે મારે જવું છે ઘરે, હજી બીજી જગ્યાએ આપણે જવાનું તો અત્યારે ફટાફટ કે ઘરે નીકળી જાય. તો ફેમિલી અત્યારે આપણે કે ઘરે જતા કે તો દુકાને એક ઊભા રહી ગયા, કેમ કે મારે લેવાનું હતું એક બેગ, તો મારે જરૂર હતી કે એટલા માટે આપણે દુકાન ઊભા રહી ગયા હતા. તો આજે આપણે આ બેગ પસંદ કર્યું છે, તો પેક બેગ કરી દે ભાઈ છે, એટલે આપણે લેતા જાય. જો આવું રીતનું છે બેગ. હવે કે બુકિંગ કરી લઈ, હવે લેતા જાય. ફેમિલી અત્યારે આવી જશો ફીના ઘરે, ગાડીને બધું કમ્પ્લીટ મૂકી દીધું છે, ચા પાણી પી લે પછી જાય ઘરે. તો ફાઇનલ ફેમિલી અત્યારે પહોંચી ગયો છો ઘરે અને ગાડી ફૂઈના ઘરે મૂકી દીધી. હું હવે વી આવ્યો ઘરે ને અત્યારે થઈ ગયા છે બપોરને 1 વાગી ગયો છે. અને અત્યારમાં અમારે જવાનું છે હવે કોટડા, કેમ કે ત્યાં છે અમારે લગ્ન, તો લગ્નમાં હે કે જવું પડે, તો હવે ત્યાં જવાનું છે. ને અત્યારમાં તો જો પપ્પા અને મામા ને બધા આરામ કરે છે. તૈયાર થઈ ગયા કે?
હા, તૈયાર.
હા, તો ભાગવું છે, જાવું લગ્નમાં એમ ને?
હા હા, ભાગો હાલો હવે. જય માતાજી, બાપા સીતારામ. હવે જાય લગ્નમાં.
હા, મારા બાની તો બધા તૈયાર થઈ ગયા, તો હાલો જાય લગ્નમાં હવે. તો ફેમિલી અત્યારે પહોંચી ગયા છે આપણે જમણવારમાં. હવે ભેળ પરિવારનું છે ને અહીંયા જોવા ગણપતિ દાદાને એવું છે ને, જમવાનું બધું ચાલુ થઈ ગયેલું. હાલ તો ચાલુ જ છે. હાલો તો હવે જમી લઈએ. તો ફેમિલી અત્યારે હું બેસી ગયો છું જમવા. જમવામાં જો એટલું ઘરનું છે, રોટલી છે, લીલા હાથના શાક, ખમણ, મરચાં, ઘણું બધું છે, સાથે સાથે છે, જો બધું જમવાનું છે. હાલો તો હવે જમી લઈએ. તો ફેમિલી અત્યારે છે કે આપણે જમીન કમ્પ્લીટ થઈ ગયા છે ને પાછા બહાર વી આવ્યા છે. હવે હે કે અહીં કોડા હાવ નજીક છે કે તો ઊંચા કોડા જવાના દર્શન. આવો કે જઈ આવું ને ત્યાં હાવ નજીક છે, જો આ રસ્તો છે ઊંચા કોડા, જો ડાયરેક્ટ અહીં આમ.
હા, જી આવીએ, જી આવીએ. હા,
હવે કે છાવન માના એના દર્શન કરતા જાય, અહીંયા ઓર આવ્યો તો પછી કરતા જ જવાના હોય.
કરતા જવાનું હોય તો.
હે
હા, કરતા જાય.
હાલ તો હવે જાય ઊંચા કોટડા. તો ફેમિલી અત્યારે આપણે ઊંચા કોટડા દર્શન કરી વી આવ્યા છીએ. મા બાજુ પણ ઊભા છે. તો હવે જાય ઘેર, ઘર જઈને આપણે મળીએ. તો ફાઇનલી ફેમિલી આપણે પહોંચી ગયા છીએ ઘરે અને જમવા ગયેલા હતા ઊંચા કોટડા, ઓલા નીચા કોટડા, ઊંચા કોટડા ને ઊંચા કોટડા તો પગે લાગવા ગયા હતા, નીચા કોટડા જમવા ગયા હતા. તો ત્યાં હવે વી આવ્યા છે અને સાંજે પાછો ગોતીરો ડીજે અને રાસ નાઇટ ને એવું બધું છે.
રાસ ગરબા ને એવું. તો ના તો મન પડશે તો જાહું, કે ટાઈટના બહુ કંઈ જવાય નહીં, બહુ ટાઈટ ઠંડી લાગતી હોય કે એટલા માટે ને થોડું ઘણું ભાવ આઘું પડી જાય એવું છે. ને અત્યારે તો આપણે ઘરે વી છે ને થોડું ઘણું છે કે મગ ને એવું બધું વાટવાનું બાકી છે, તે વાટવા જવાનું છે. અને એમાં હે કે બહુ આમ પબ્લિશમાં લે નહીં, કેમ કે ના હે કે અવાજ વધારે આવતો તો હું બોલીને કાંઈ સમજાતું નહોતું ને મારો કાંઈ અવાજ સરખો આવતો નહોતો. આમ ગમે ને ત્યાં પબ્લિશમાં જાય કે ના આમ અવાજ વધારે હોય કે તો કાંઈ સમજાય નહીં. હવે સમજાય તો જ કામ ને, નકર તો શું કામ ને એવું થાય ને. ફેમિલી તો અત્યારે હે કે ચા મૂકી દીધો, હવે ચા પીને પછી હે કે મગને એવું બધું વાટો વીએ જાય, પછી પાછા હે કે હાલના આવશો, હવે હાંજ પડી જાય ને ત્યાં હું તો ભાઈ કે પાછો ધક્કો જ નહીં, એટલે કે હારે ચા પીતો જવાનું હે. જો ચા બને છે હમણાં ઉભા આવી જાય, એ ચા પીતા જાય ત્યાં સુધી મજા ન આવે ને યાર કામ કરવાની એમ. ને જો ફેમિલી એટલે જો મગ વાઢી લીધેલા જો, હા બે દીમાં વાટતા નહીં જરા ઠેઠ પણેલી માંડી તે એટલે એટલા સુધી પુગા દીધા જરા. જો બધા છે બધા મગ વાઢી લીધેલા. હવે કે થોડા ઘણા બાકી છે મગ, બીજું બધું વઢાઈ ગયા છે. એ હવે આ હે કે પાછા અત્યારે વાઢવા જવાના છે, એ બાકી છે કે બધા પાસે વાઢવા જવાના છે. તો આજે કે આપણે વહેલો બ્લોગ પૂરો કરી દઈએ ને હું આશા રાખું છું કે તમને અમારો બ્લોગ ગમ્યો હશે. ગમ્યો હોય તો યાર લાઈક કમેન્ટ શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. પહેલી વાર આવી હોય તો સબસ્ક્રાઈબ જરૂર ને જરૂર કરી દેજો. મળીએ નવા બ્લોગ સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી.